જસદણના સેવા સદનમાં કેવાયસી અપડેટ કરવા માટેની રામાયણ પરાકાષ્ઠાએ. અવારનવાર સર્વર ઠપ થઈ જતા હોવાના કારણે કેવાયસી અપડેટ થતી નથી અને લોકોને ધરમના ધક્કા પડે છે. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના સેવા સદન ખાતે કેવાયસી અપડેટ કરવા માટે હેરાન પરેશાન લોકો થઈ રહ્યા છે. ખાસ કરીને વહેલી સવારથી લોકો કતારબંધ લાઇનમાં આવી જાય છે, પરંતુ સર્વર ઠપ અને સર્વર ડાઉન હોવાના કારણે રાશન કાર્ડના કેવાયસી અપડેટ ન થતા હોવાના કારણે લોકો વિલા મોઢે સાંજે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. પરિસ્થિતિ ખૂબ વિકટ જોવા મળી રહી છે. અમારા જસદણના AAMTAK NEWSના બ્યુરોની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા અવારનવાર આ સર્વર ડાઉન થઈ જાય છે, સર્વર ઠપ થઈ જાય છે. પરિણામે રાશન કાર્ડની કેવાયસી અપડેટ થતી નથી અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સિક્કાની બીજી બાજુ કંઈક એવી છે કે સરકાર તાત્કાલિક અસરથી કેવાયસી અપડેટ કરવા માટેની સૂચનાઓ જારી કરે છે, પરંતુ જ્યાં ખાટલે મોટી ખોટ હોય એમ તેમ આનુષંગિક સુવિધા ન હોવાના કારણે લોકો આ પરિસ્થિતિમાં ખૂબ પરેશાન થઈ રહ્યા છે. અવારનવાર સર્વર સર્વર ઠપ થઈ જાય છે, ડાઉન થઈ જાય છે, પરિણામે કેવાયસી થતી નથી. લોકોના મન ઉચાટ બન્યા છે. આ પરિસ્થિતિમાં સરકાર યોગ્ય નિર્ણય કરે તે આવશ્યક છે.